ચૂંટણી એ લોકશાહી રાજ્ય વ્યવસ્થાનું હાર્દ છે. ગુજરાતમાં લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીનું તારીખ સાત મેના રોજ મતદાન થવાનું છે. સાત મેના રોજ ત્રીજા ચરણનું મતદાન થવા જઈ રહ્યું છે, ત્યારે મતદાતાઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. દેશ વિદેશથી એનઆરઆઈઓ પણ પોતાના વતન મતાધિકાર માટે આવી પહોંચ્યા છે, ત્યારે બારડોલીની સાંઈ કૃષ્ણ રેસિડેન્સીમાં મતદાન માટે એનઆરઆઈનું આગમન. આવતીકાલે લોકશાહીના પર્વમાં પૂરા ઉત્સાહપૂર્વક એનઆરઆઈઓ ભાગ લઈ લોકશાહીના પર્વની ઉજવણી કરશે.
અમૃતભાઈ મુરજીભાઈ પટેલ. અમે આ બીજેપીનું ને એને સપોર્ટ કરવા આવ્યા છે ઇલેક્શન માટે. હું અમે ચારે કેલિફોર્નિયાના છે. એ માર્ચની અરે એપ્રિલની ઓગણત્રીસે જ આવ્યા છે. અહીંયા બારડોલીમાં સાઈકૃષ્ણ રેસિડેન્સીમાં અમે બંગલો છે. અમે એ સપોર્ટ કરવા આવ્યા છે. આ ત્રીજું ટર્મ મોદીનું, બધા એનઆરઆઈનું બધા આનંદ છે, ખુશ છે એના એનું કામ જોઈને બધા. અ, પણ એક વસ્તુ બાકી રહેલી છે, તો એના માટે અમે રજૂ કરવા અમારા વોટથી આવ્યા છે કે કરપ્શનને હટ કરવું હોય તો આપણી સિસ્ટમમાં અકાઉન્ટેબિલિટી લાવવી પડશે. એમાં સિવિલ વર્કર હોય કે પછી કોર્ટ સિસ્ટમ, કોર્ટવાળા હોય કે ગવર્મેન્ટના એમ્પ્લોયી હોય, એ બધાને હવે જરાક લાઇનમાં લાવવાનું ઈચ્છા છે. તો ઇન્ડિયામાં બહારની કંપનીઓ અને આજે ચાઇનાથી બધા નીકળીને ઇન્ડિયામાં ચાન્સ છે આવવાનો, એ કંપનીઓ આવે તો આપણો દેશ ઘણો આગળ વહેલો પહોંચે.
Prashant Patel, A B forty eight News, Bardoli.